બનાસકાંઠા જિલ્લા વિભાજનના વિવાદને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા મંગાવવામાં આવી હતી જનમતની અરજીઓ. સહકારી માળખાનો દુરુપયોગ કરી જબરદસ્તીથી જનમત લઈ રહ્યાના આક્ષેપ. ધાનેરા તાલુકાના જડિયા ગામમાં ડેરી દ્વારા જબરદસ્તીથી વાવ-થરાદ જિલ્લામાં સહમતિ આપવા માટે દબાણ કરાતું હોવાના આક્ષેપ. જો વાવ-થરાદ જિલ્લામાં સમર્થન નહીં આપો તો દૂધ બંધ કરી દેવાની ધમકી આપતા હોવાના આક્ષેપ.
બનાસકાંઠા જિલ્લાના વિભાજનના પ્રશ્નને લઈને કલેક્ટર સાહેબશ્રીએ જે જાહેરનામું બહાર પાડ્યું છે કે પ્રજાનો જનમત જાણવો અને વાંધા અરજી કરીને જે તે જિલ્લામાં રહેવું હોય એ પ્રજા જણાવે. પણ મિત્રો, આપ આપ જોઈ શકો છો કે અમે હું ગામ ગામ ગયો છું પ્રત્યક્ષ અને જડિયા ગામની અંદર ડેરીમાં મેં જાતે જઈને પ્રત્યક્ષ વિડીયો બનાવીને મોકલ્યો છે. ડેરી ઉપર કાઉન્ટર ગોઠવાના છે અને એ કાઉન્ટર ઉપર થરાદ જિલ્લાને સમર્થન કરાવવા માટે લોકોને જબરજસ્તી તમારું દૂધ બંધ થઈ જશે અને તમને તમારું ખાતું બંધ થઈ જશે આવી જાસા ધમકીઓ આપી અને ગરીબ અને ભોળી પ્રજાને છેતરાવી અને સહીઓ લઈ રહ્યા છે. ગામે ગામ આવું ચાલુ રહ્યું છે. પાંચથી છ ગામના વિડીયો મારી પાસે આવી ગયા છે અને એમને મેં મારા સોશિયલ મીડિયાના માધ્યમથી અપલોડ કર્યા છે. અને હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું, ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું કે શું આ જનમત છે? શું આ પ્રજાનો મત છે? શું આ તાનાશાહી ડેરીના માધ્યમથી તમે લોકો ઉપર નાખશો તો કેટલા દિવસ આ રીતેના તમે નિર્ણયો લેશો? હું સરકારશ્રીને જાહેર વિનંતી કરવા માંગુ છું કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં પ્રજાની માંગના મુજબ આપ રાખો. આ તાનાશાહી લોકો ડેરીના માધ્યમથી પ્રજાને દબાવવાનું કામ કરી રહ્યા છે અને એ ચલાવવામાં લેવા નહીં આવે. અને બનાસકાંઠા જિલ્લાના સાંસદશ્રીને પણ વિનંતી કરું છું કે આમાં તમે ટકોર કરો. ધારાસભ્યશ્રીને પણ વિનંતી કરું છું કે આમાં તમે વિનંતી કરીને આગળ આવો અને આ ડેરીના જે આ કાવતરા છે અને લોકો ઉપર જે દબાણ કરાવે છે અને આ સહીઓ લે છે જબરજસ્તી, એને બંધ કરાવો.